જય માતાજી મિત્રો, તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો અહીં કાંઈ ખૂણામાં ગરીબ બેસી ગયા છે, ઈ તો બહાર વરસાદ ચાલુ.
પણ લઈ જ ન જવાનું, બરોબર? કેમ કે નીંદવાનું બાકી આપણે. એ તમને વાડીનો vlog આપણે કીધું દેખાડ્યો નહીં. એ ક્યારેક નેક્સ્ટ ટાઈમ આપણે ટાઈમ લીખે ને એટલે વાડીએ vlog બનાવશું નહીં. હજી તો કહેવાય ને વાડીએ હમણાંથી તો કહેવાય ટાઈમ દેતો નથી કારખાને, એટલે જતા છે એને, નકર તો જવું પડે, પણ જઈશું વરસાદ પણ. અને વાડીએ નીંદવાનું ઘણું બધું હોય, બરોબર? તો અહીંયા કારણે લુગડા લઈ જઈને ધોવે, નીંદવાનું કરાય કે લુગડાનું કરાય? આ આટા વગર નહીં પછી ખારા થાય, ખારા થાય ને તો શું શું સડાવે આમ ઓલા ભૂંડડા જેવું. જો દાંત કાઢે ભૂંડડા પર શું શું સડાવે, નીકળે આમ બહાર. કેમ નીકળે બહાર? કાઢ તો બહાર. આવું બધું એ બરોબર. અને વરસાદ થઈ ગયો ચાલુ, તો જવું છે કે નથી જવું?
નવા લુગડા છે.
એ હાલો, એ વિડીયો આગળ આગળ તમે કન્ટિન્યુ કરો. અને અમને તો વરસાદ થોડોક મોડો પડશે એટલે અમારે જવાનું તો ફાઇનલ જ છે. અને comedy વિડીયોમાં આપણને થોડોક તમે સપોર્ટ સારો કરો, બરાબર? શોર્ટ વિડીયોમાં એવો ને એવો સપોર્ટ આપણને આવા લોંગ વિડીયોમાં કરો તો મજા આવે નહીં? તો કહેવાય ને કે અને શોર્ટ વિડીયો આપણો comedy બનાવવાનો બાકી છે, બરોબર? મેં કીધું અત્યારે આ જો વરસાદ આવે બહાર એ તમને દેખાડે હમણાં. આ રહી બહાર જઈને અહીંયા પણ આપણે કેમ કે અહીંયા જેવું કેમ કે બહાર ટાઈટ હોય પલળી જાય ખોટા લાઈને બેઠા, આ તમને દેખાડશું. તો વિડીયો આગળ આગળ કન્ટિન્યુ કરો. અને હાલો આ બહારનું વ્યૂ આ રહી દેખાડે, જાઓ.
શરીર ભરાઈ ગયું. હાલો હવે અંદર વહી ગઈ વરસાદમાં.
તો જોયો તમે વરસાદ બહાર, બરોબર? આ રીતે આપણે વ્યૂ દેખાડવા બહારનું, બરોબર? અમારે પાણી ભરાઈ ગયા અહીંયા ઘણું બધું નહીં, આપણે જે નથી ને ચા બનાવે એટલે ચા બાપુ આવી જઈશું. બા બનાવે ચા, એટલે ચા બાપુ આવી જાય ને પછી વાડી તો વરસાદ જઈશું તો જવું જઈશું, જવાનું જ છે.
જઈશું નહીં, જવાનું જ છે.
એ તો હાલો આગળ આગળ કંઈક વિચારશો. બાકી તમે થોડો સપોર્ટ કરો, જેવા શોર્ટ વિડીયોમાં કરો એવો આપણને લોંગ વિડીયોમાં સપોર્ટ કરો. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બાય બાય.
ચેનલ પર નવો હોય તો ચેનલને લાઈક કરી નાખજો, ઓલા તે વિડીયોને લાઈક કરજો, સોરી, ચેનલને
સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ કરી નાખજો એમ કહો બોલ.
તો નથી આવડતું, સબસ્ક્રાઇબ કરી નાખજો.
હા ચાલો.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. પહોંચી ગયા છે વાડીએ. જો તો કહેવાય ને કે બ બહારથી વરસાદ પડે છે અને આપણે કહેવાય ને કે મોબાઈલને નાખી દીધો છે આપણે કોથળીમાં, બરોબર, સેફટી પહેલાં. એટલે તમને રિઝલ્ટમાં અત્યારે થોડુંક ફેવર હશે, બરોબર, પણ હકાલી લીધો. જો આને લુગડા ભેગા કરી લીધા નહીં.
હા.
કહેતા હતા ને વાડીએ આવવાના હે, જો વરસાદ ભરાય છે તોય વાડીએ હે.
વરસાદ વરસાદ રહેતો નહીં, બરોબર? બહુ બહાટી પડે છે
મારા લુગડાની હાલત ખરાબ કરે.
અમારે. હું હું કેટલો રિસ્ક લઈને આમ આમ જો તમારા બધા હાટુ vlog આપણે શૂટ કરી ચાલુ વરસાદે. તો તમને એવું નથી થતું આ ભાઈને થોડોક સપોર્ટ કરી, લાઈક કરી નાખી અને ચેનલ પર ન હોય તો પણ સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી વાળનું. જો આ બધો વરસાદ પડે હો. હું આપણે કોથળીમાં આવે ને એટલે રિઝલ્ટમાં થોડુંક તમને કેવડાવશે, બરોબર? કેમ કે કોથળી રાખી એટલે મોબાઈલ અંદર પેલા કોથળીમાં નાખી દીધો હોય મોબાઈલ અને પછી આપણે વિડીયો શૂટ કરી ચાલુ વરસાદે, બરોબર? આજ તો તો આપણા મિત્રોને બતાડું કે અત્યારે કેવો અમારા અહીંયા કણે વરસાદ ચાલુ છે. તો આજે વરસાદ તો સારો છે, બરોબર? વાડી આપણે પણ અત્યારે તમને હરખું દેખાડવામાં આ મને મને મજા નહીં આવે, બરોબર? નેક્સ્ટ ટાઈમ ક્યારેક નેક્સ્ટ ટાઈમ ક્યારેક તમને હે ને બતાવશો, બરોબર? અત્યારે તો વરસાદ ફૂલ વરાય છે એટલે આપણે મોબાઈલને નાખી દીધો કોથળીમાં, બરોબર? એટલે રિઝલ્ટમાં તમને એવું લાગશે તો એવું હકારી લેજો આ વ્લોગમાં. ને કેટલો રિસ્ક લઈને હું આપણે આજનો આ vlog શૂટ કરી ચાલુ વરસાદે, બરોબર? અને વાડીએ પહોંચી ગયા છે અને બાકી તો શું આવું બધો માહોલ છે. કેમ કે લુગડા પડ્યા હતા એટલે લેવા આવવું પડ્યું. હાથ નહોતો ખાતી, મેં કીધું હાલો પલળતા પલળતા હાલ્યા છે, બીજું શું હોય. હવે અત્યારે તો કાંઈ comedy વિડીયોની કાંઈ કેમ કે ગેરંટી નહીં, બરોબર? આ શૂટ કરવાની, કેમ કે વરસાદ વધારે આવે છે અને કેમ કે comedy વિડીયોમાં પછી આ કોથળીમાં રાખીને તો મજા નહીં આવે, બરોબર? એટલે એ આજે તો નહીં આવે પણ ક્યારેક આવશે, બરોબર? કાલે આવશે, નિરાંતે ઘરે જઈને શૂટ કરશું. બાકી આમાં તો જો આ રીતનો માહોલ છે. હાલો, આ vlog આપણે બહુ મોટો નથી કરવો, બરોબર? કેમ કે હવે ચાલુ વરસાદનો બહુ મોટા વ્લોગમાં તમને નહીં મજા આવે, મને નહીં મજા આવે. તો આજનો આ vlog કરી આપણે અહીંયા કમ્પ્લીટ. મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં અને નવા વિડીયોમાં તમારા નવી મુલાકાતે. તો બાય બાય, જય માતાજી, જય બાય બાય, જય માતાજી. કેટલું રિસ્ક લઈને આમ જો, કેટલું રિસ્ક લઈને હું તમારા માટે vlog શૂટ કરું છું. તમને એમ નથી થતું કે આ ભાઈને થોડોક સપોર્ટ કરીએ. જો વરસાદ પડે, આ રાણી નથી દેખાતી કોથળીના હિસાબે, બરોબર? હાલો, એન્જોય the video અને મળીએ નેક્સ્ટ નેક્સ્ટ બ્લોગમાં કાલે, ગઈકાલે. તો કાલે તો વરસાદ નહીં હોય, નેક્સ્ટ ટાઈમ તમને દેખાડીશ વાડીનો વ્યૂ સારું મસ્ત, બરોબર? અત્યારે તમને જોવું નહીં ગમે, આ રીતનો માહોલ છે. ચાલો, બાય બાય.